અસલામુ અલૈકુમ વિદ્યાર્થી મિત્ર, જનાબ બાબુભાઈ સોપારીવાલા girls primary school. આજે તારીખ 13/1/2021, વાર બુધવાર. આજે આપણે ધોરણ 7 ગણિત વિષયમાં પ્રકરણ નંબર 11 પરિમિતિ અને ક્ષેત્રફળ, એમાં સ્વાધ્યાય 11.2 અને 11.3ના દાખલા જોઈશું. એના પહેલાંના તાસમાં આપણે સ્વાધ્યાય 11.2ના અમુક દાખલા જોઈ ગયા હતા. મને આશા છે કે તમે એ બધા જ દાખલા તમારી નોટબુકમાં સમજીને ગણ્યા હશે. તો ચાલો હવે આપણે સ્વાધ્યાય 11.2માં આગળ વધીએ. ચાલો, શું કીધું છે? PQRS સમાંતર બાજુ ચતુષ્કોણ છે. સમાંતર બાજુ ચતુષ્કોણ એટલે તમને ખબર છે કે સામ સામેની બાજુ કેવી હોવી જોઈએ? સરખી. ક્યુમાંથી SR પરની ઊંચાઈ QM છે. ક્યુમાંથી SR પરની ઊંચાઈ શું છે? QM. એટલે પાયો થયો SR, રેખાખંડ SR પાયો અને રેખાખંડ QM વેધ. સમજ પડી ને? વેધને ઊંચાઈ પણ કહેવાય. અને ક્યુમાંથી PS પરની ઊંચાઈ QN છે. PS પાયો અને વેધ QN, એટલે કે ઊંચાઈ QN. તો સમાંતર બાજુ ચતુષ્કોણ PQRSનું ક્ષેત્રફળ શોધવાનું છે અને જો PS બરાબર 8 સેમી હોય તો QN શોધો. એટલે કે PS બરાબર 8 સેમી હોય તો QN, એટલે કે આ ઊંચાઈ આપણે શોધવાની છે. તો ચાલો દાખલો ગણવાની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે લખીશું કે અહીં સમાંતર બાજુ ચતુષ્કોણ PQRSમાં પાયા SRને અનુરૂપ વેધ, એટલે કે આ જે SR છે એને અનુરૂપ વેધ QM છે. તેથી B બરાબર SR બરાબર 12 સેમી. SR એટલે કે પાયો, એને B પણ કહી શકાય, બરાબર 12 સેમી ને H એટલે કે વેધ, H બરાબર QM બરાબર 7.6 સેમી. હવે સમાંતર બાજુ ચતુષ્કોણ PQRSનું ક્ષેત્રફળ બરાબર B ગુણ્યા H. કેમ B ગુણ્યા H? કારણ કે અહીં પાયો SR છે અને વેધ QM છે. SRનું વેલ્યુ એટલે કે SRની કિંમત તમને ખબર છે 12. 12 ગુણ્યા 7.6 ગુણાકાર કરો તો તમારો જવાબ આવશે 91.2 ચોરસ સેમી, કાં તો પછી સેમીનો વર્ગ. સમજ પડી?
આમ અહીં આપણે સમાંતર બાજુ ચતુષ્કોણ PQRSનું ક્ષેત્રફળ શોધી લીધું. હવે અહીં PS બરાબર 8 સેમી આપેલું છે અને QN બરાબર શોધવાનું છે. તો ચાલો આપણે લખીશું. આ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. સમાંતર બાજુ ચતુષ્કોણ PQRSનું ક્ષેત્રફળ બરાબર સૂત્ર આપણને ખબર છે, એના આગળના તાસમાં આપણે જોઈ ગયા હતા, બી ગુણ્યા એચ. બી આપણને ખબર છે, બી એટલે કે પાયો PS આપણને રકમમાં આપી દીધેલું છે, કેટલું છે? 8. અને સમાંતર બાજુ ચતુષ્કોણનું આપણે ક્ષેત્રફળ શોધી કાઢ્યું 91.2, એટલે 91.2 બરાબર 8 ગુણ્યા એચ. હવે અહીં 8 ગુણાકારમાં છે એટલે ડાબી બાજુ જશે તો ભાગાકારમાં આવી જશે, તમને ખબર છે, બરાબર ને? 91.2 ભાગ્યા 8 ભાગાકાર કરો તો તમારો જવાબ આવશે 11.4 સેમી. સમજ પડી ને? એટલે કે ઊંચાઈ QN બરાબર કેટલું આવશે? 11.4 સેમી. સમજ પડી ને? ચાલો હવે આપણે આગળનો દાખલો જોઈએ. આગળના દાખલામાં શું કીધું છે? ત્રિકોણ ABCમાં ખૂણો એ કાટખૂણો છે. રેખાખંડ AD એ રેખાખંડ BCને લંબ છે, એટલે કે આ રેખાખંડ AD રેખાખંડ BCને લંબ છે, એટલે તમને ખબર પડી ગઈ કે BC પાયો છે ને AD વેધ છે, ઊંચાઈ છે. અને AC બરાબર 12 સેમી, AC બરાબર 12 સેમી અહીં રકમમાં દેખાય જ છે. અને ત્રિકોણ ABCનું ક્ષેત્રફળ આપણે શોધવાનું છે અને ADની લંબાઈ શોધવાની છે. હવે અહીં કાટખૂણો બને છે, જો એ આગળ અને ડી આગળ પણ, તો એ આગળ કાટખૂણો બને છે એટલે અહીં AB એ ACને લંબ હશે. અહીં આપણે લખીશું કાટકોણ ત્રિકોણ ABCમાં પાયો રેખાખંડ AB છે અને વેધ રેખાખંડ AC છે અને ખૂણો એ કાટખૂણો છે. તેથી AB બરાબર 5 સેમી આપેલું છે, AC બરાબર 12 સેમી આપેલું છે. તો ત્રિકોણ ABCનું ક્ષેત્રફળ આપણને સૂત્ર ખબર છે, 1/2 પાયો ગુણ્યા વેધ. તો 1/2 પાયો કેટલો આવશે? 5 અને વેધ કેટલો આવશે? 12. એટલે 1/2 ગુણ્યા 5 ગુણ્યા 12, 2 છ 12 અને 5 છ 30. એટલે ત્રિકોણ ABCનું ક્ષેત્રફળ કેટલું આવ્યું? 30 ચોરસ સેમી અથવા સેમીનો વર્ગ. પણ આપણે તો ADની લંબાઈ શોધવાની છે, તો સેમ આગળ કર્યું એવી રીતે દાખલો છે, બરાબર? ADની લંબાઈ શોધવાની છે, તો આપણે લખીશું હવે ત્રિકોણ એબીસીમાં પાયો રેખાખંડ બીસી બરાબર 13, બીસી બરાબર 13 આપી દીધેલું છે ને, અને વેધ રેખાખંડ એડી છે, વેધ રેખાખંડ એડી છે. ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ બરાબર 30 ચોરસ સેમી આપણે શોધી કાઢ્યું. તો 30 બરાબર 1/2 પાયો ગુણ્યા વેધ. તો વેધ એડી શોધવાનું છે અને પાયો 13 આવેલું છે એટલે 13. ચાલો, હવે આપણે સાદુરૂપ આપીશું. તો આ ભાગાકારમાં છે તો ડાબી બાજુએ જશે તો ગુણાકારમાં, એટલે 30 ગુણ્યા 2. આ ગુણાકારમાં છે તો ડાબી બાજુ જશે તો ભાગાકારમાં, બરાબર 30 દુ 60 છેદમાં 13, ઉડશે નહીં, બરાબર? એટલે આપણો જવાબ આવશે એડી બરાબર 60ના છેદમાં 13 સેમી. સમજ પડી ને દાખલામાં? આ બંને દાખલા તમારે સમજીને તમારી નોટબુકમાં લખવાના રહેશે. અહીં આપણો સ્વાધ્યાય 11.2 પૂર્ણ થાય છે. હવે આપણે થોડા ઘણા સૂત્ર જોઈ લઈએ. ચાલો, શું કીધું છે? વર્તુળનો વ્યાસ, તો એનો સૂત્ર છે 2 ગુણ્યા ત્રિજ્યા અથવા વ્યાસ ભાગ્યા 2. આ સૂત્ર તમારે યાદ રાખવાના રહેશે, બરાબર? વર્તુળનો વ્યાસ બરાબર શું આવશે? ત્રિજ્યા ગુણ્યા 2 કાં તો પછી વ્યાસ ભાગ્યા 2. પછી વર્તુળનો પરિઘ, પરિઘ એ જ વર્તુળની પરિમિતિ આવશે. એનું સૂત્ર છે 2 પાઈ આર. 2 આને વંચાય પાઈ, પાઈ આર, જ્યાં આર બરાબર વર્તુળની ત્રિજ્યા. પછી વર્તુળનું ક્ષેત્રફળ, એનું સૂત્ર છે પાઈ આરનો વર્ગ, જ્યાં આર બરાબર વર્તુળની ત્રિજ્યા. સમજ પડી? આ ત્રણે ત્રણ સૂત્ર તમારે સમજીને તમારી નોટબુકમાં લખવાના રહેશે. ચાલો, આ સૂત્રની મદદથી આપણે સ્વાધ્યાય 11.3ના દાખલા જોઈશું. એમાં પહેલો દાખલો, સ્વાધ્યાય 11.3, પ્રશ્ન 1. નીચે વર્તુળની ત્રિજ્યા આપેલી છે, તેના પરથી વર્તુળનો પરિઘ શોધો. ચાલો, વર્તુળની ત્રિજ્યા આપેલી છે, એના પરથી આપણે વર્તુળનો પરિઘ શોધવાનો છે. તો અહીં વર્તુળની ત્રિજ્યા છે 14 સેમી. કેટલી છે? 14 સેમી. એટલે 2 ગુણ્યા 22ના છેદમાં 7 ગુણ્યા 14. 7 દુ 14, ઉડી જશે, એટલે 2 ગુણ્યા 22 ગુણ્યા 2, 22 દુ 44, 44 ગુણ્યા 2 એટલે 88 સેમી. એટલે વર્તુળનો પરિઘ કેટલો આવશે? 88 સેમી. સમજ પડીને? સૂત્ર મૂકીને ફક્ત કિંમત મૂકવાની છે. હવે આગળ જોઈએ.
બીજો દાખલો છે, નીચેના વર્તુળનું ક્ષેત્રફળ ગણો અને અહીં ત્રિજ્યા છે 14 મીમી, 14 મિલીમીટર. તો પાઈ બરાબર આપેલું છે 22ના છેદમાં 7. તો ચાલો સૌથી પહેલાં આપણે વર્તુળના ક્ષેત્રફળનું સૂત્ર લખીશું કે વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાય આરનો વર્ગ. પાઈની કિંમત અહીં આપી દીધેલી છે 22ના છેદમાં 7, એટલે એ મૂકીશું 22ના છેદમાં 7 ગુણ્યા આર છે 14, એટલે બે વર્ગ છે એટલે બે વાર 14 ગુણ્યા 14, 7 દુ 14, પછી શું આવશે? 22 દુ 44, 44 ગુણ્યા 14 એટલે કેટલા આવશે? 616 મીમી, મિલીમીટરનો વર્ગ. સમજ પડે છે ને? સૂત્ર મૂકીને ફક્ત એમાં કિંમત મૂકેલી છે. ચલો આગળ જોઈએ. પ્રશ્ન નંબર 3, એક વર્તુળાકાર કાગળનો પરિઘ 154 મીટર છે, તો તેની ત્રિજ્યા શોધો અને તેનું ક્ષેત્રફળ પણ શોધો. ચલો, વર્તુળાકાર કાગળનો પરિઘ અહીં તમને આપી દીધેલું છે. કેટલું છે? 2 પાઈ આર વર્તુળના પરિઘનું સૂત્ર, પણ પરિઘ તમને આપી દીધું છે 154, બરાબર? એટલે 2 ગુણ્યા, પહેલાં કિંમત મૂકી દઈએ, 2 ગુણ્યા 22ના છેદમાં 7 ગુણ્યા આર. હવે તમને 154 આપી દીધા છે એટલે એની કિંમત મૂકીશું 154, 22 દુ 44 ગુણ્યા આર અને છેદમાં 7 તો આવશે જ, બરાબર ને? એટલે 7 આ બાજુ જતું રહેશે, એટલે 144 ગુણ્યા 7 છેદમાં શું આવશે? 22, 22 દુ 44 કરી નાખ્યા, બરાબર? ચાલો હવે આર બરાબર શું આવશે? 24.5 મીટર. કેવી રીતે આનો ગુણાકાર અને ભાગાકાર કરશો તો તમારો આ જવાબ આવશે. સમજ પડી ને? ચાલો હવે આપણે હજુ ક્ષેત્રફળ શોધવાનું છે, તો ક્ષેત્રફળ શોધીએ. વર્તુળનું ક્ષેત્રફળ પાય આરનો વર્ગ, પાય 22ના છેદમાં 7 ગુણ્યા આર 49ના છેદમાં 2 ગુણ્યા 49ના છેદમાં 2, બરાબર? ચાલો હવે સાતુ સત્યા 49 ઉડી જશે, સાતુ સત્યા 49, 11 દુ 22, એટલે 11 ગુણ્યા 7 ગુણ્યા 49 છેદમાં 2. ત્રણે ત્રણનો ગુણાકાર કરો તો તમારો જવાબ આવશે 3773ના છેદમાં 2 અને ભાગાકાર કરશો તો તમારો જવાબ આવશે 1886.5 ચોરસ મીટર. સમજ પડીને દાખલામાં? ચલો આગળ જોઈએ. આગળનો દાખલો છે, એક માળી 21 મીટર વ્યાસવાળા બાગને ફરતેથી બંધ કરવા માંગે છે. જો તે દોરડાને બાગ ફરતે બે વાર ફેરવવા માંગતો હોય તો દોરડાની લંબાઈ શોધો અને જો દોરડાની કિંમત 1 મીટરના રૂપિયા 4 હોય તો જરૂરી દોરડાની કિંમત શોધો. ચાલો સૌથી પહેલાં અહીં તમને વ્યાસ આપેલું છે, તો વ્યાસ પરથી આપણે ત્રિજ્યા શોધીશું.
વ્યાસ બરાબર 21 મીટર, ત્રિજ્યા બરાબર એના અડધા, 21ના છેદમાં 2, બરાબર? એને એમ જ રાખી મૂકીશું. ચાલો, હવે બાગનો પરિઘ શોધીશું, કારણ કે એની ફરતે એટલે એની પરિમિતિ જ આવશે. એની ફરતે એટલે બાગનો પરિઘ આવશે 2 ગુણ્યા 22ના છેદમાં 7 ગુણ્યા 21ના છેદમાં 2, એ ત્રિજ્યા છે. ચાલો, હવે 7 તાલી 21 અને 2 2 ઉડી જશે, એટલે 22ના છેદમાં 3, 22ના છેદમાં 3, 3 દુ 6, 66 મીટર. બાગનો પરિઘ શું આવશે? 66 મીટર. ચાલો, હવે જરૂરી દોરડાની લંબાઈ આપણે શોધવાની છે. તો અહીં બે વાર ફેરવવામાં આવે છે, બરાબર? કેટલી વાર ફેરવવામાં આવે છે? બે વાર ફેરવવામાં આવે છે. તેથી લખીશું જરૂરી દોરડાની લંબાઈ બરાબર 2 ગુણ્યા બાગનો પરિઘ. હવે 2 ગુણ્યા 66 બરાબર 132 મીટર. કેવી રીતે આવ્યું એ સમજ પડી ને? કારણ કે બે વાર ફેરવવાનું છે. ચાલો, હવે 1 મીટર દોરડાની કિંમત રૂપિયા 4 માટે 132 મીટર દોરડાની કિંમત કેટલી? તો 4 ગુણ્યા 132, તો તમારો જવાબ આવશે રૂપિયા 528. તેથી જરૂરી દોરડાની કિંમત કેટલી આવશે? રૂપિયા 528. સમજ પડી ને? આમ આ બધા જ દાખલા તમારે સમજીને તમારી નોટબુકમાં ગણવાના રહેશે. એના આગળના દાખલા આપણે આગલા તાસમાં જોઈશું. Thank you.